ફરી પાવનભાઈએ સરસ મજાનું ગણિત પેપરની અંદર લેખિતમાં પણ વીસ વીસમાંથી વીસ માર્ક મેળવ્યા છે અને મૌખિકમાં પણ વીસે વીસ પ્રશ્નોના જવાબ સાચા આપેલા છે. ખૂબ ખૂબ અભિનંદન. હવે નિર્મિતભાઈ અને રીવાબેન બંને પોતાના ઉત્તરવહી લઈ, પેપર લઈ અને આગળ આવશે. સરસ. જો આ રીવાબેન છે અને તેઓએ ગણિતમાં સરસ મજાનું પેપર લખ્યું છે. પહેલા પ્રશ્નની અંદર પાંચમાંથી પાંચ, બીજા પ્રશ્નની અંદર પણ પાંચમાંથી પાંચ માર્ક મેળવેલ છે. ત્રીજા પ્રશ્નની અંદર બેને નાણાંમાં બે પ્રશ્નો ખોટા લખ્યા છે એટલે ત્રણ માર્ક અને છેલ્લા પ્રશ્નમાં પાંચમાંથી પાંચ માર્ક. રીવાબેનને કેટલા માર્ક્સ મળ્યા છે વીસમાંથી?
અઢાર.
સરસ. જો આ પાવનભાઈ છે, પાવનભાઈનું પેપર છે, નિર્મિતભાઈનું પેપર છે. આ નિર્મિતભાઈએ ખૂબ સરસ પેપર લખ્યું છે. ઉલટાવો. સરસ. વીસમાંથી વીસ ગુણ મેળવેલ છે નિર્મિતભાઈ રાઠોડે. હવે હું પ્રશ્નો પૂછીશ, તમારે એનો જવાબ આપવાનો છે. સાત અને નવ આ બંનેમાંથી મોટી સંખ્યા કઈ? સાત અને નવ આ બંનેમાંથી મોટી સંખ્યા કઈ નિર્મિતભાઈ?
નવ.
મોટા અવાજે જવાબ આપવાનો.
નવ.
સરસ. હવે રીવાબેનને આપણે પ્રશ્ન પૂછીએ. તેર અને અઢાર આ બંનેમાં મોટી સંખ્યા કઈ?
અઢાર.
સરસ. હવે બીજો પ્રશ્ન છે, તેર અને સોળમાંથી નાની સંખ્યા કઈ?
તેર.
તેર. અને બાર અને પંદરમાંથી નાની સંખ્યા કઈ બેન?
બાર.
બાર. સરસ. ચૌદ, નવ અને ઓગણીસ, ચૌદ, નવ અને ઓગણીસ સૌથી મોટી સંખ્યા કઈ આ ત્રણમાંથી? ઓગણીસ. પાંચ એ સાતથી કેવી છે? નાની કે મોટી?
નાની.
નાની છે. પાંચ છે એ સાત કરતા કેવી છે?
નાની.
નાની છે. હવે તમને ફળની સંખ્યા તમારે કહેવાની છે. શું કહેવાનું છે?
ફળની સંખ્યા.
સંખ્યા. કયા ફળની સંખ્યા વધારે કહેવાય? જો અહીંયા તેર કેળા છે અને સત્તર કેરી છે, તો કોની સંખ્યા, કયા ફળની સંખ્યા વધારે છે?
સત્તર કેરી.
સરસ. હવે અહીંયા અઢાર ચીકુ છે અને બાર કેળા છે, તો કયા ફળની સંખ્યા વધારે છે નિર્મિતભાઈ?
અઢાર ચીકુની.
સરસ, અઢાર.
ચીકુની.
સરસ. હવે પ્રશ્ન નંબર બે, તમારે હું પ્રશ્ન પૂછું એનો તમારે વિચાર કરી અને મને જવાબ આપવાનો છે. હવે અહીંયા જો ચાર લખોટી અને બે લખોટી મળી, રીવાબેન કેટલી લખોટી થાય?
છ.
ત્રણ લખોટી અને ત્રણ લખોટી મળી કેટલી લખોટી થાય?
છ.
સરસ. પાંચ મણકા અને છ મણકા મળી કુલ કેટલા મણકા થાય? પાંચ મણકા અને છ મણકા ભેગા કરીએ કેટલા મણકા?
અગિયાર મણકા. અગિયાર મણકા.
Very good. હવે ત્રણ મણકા અને એક મણકો, તો કુલ કેટલા મણકા થાય?
ચાર મણકા.
સરસ. હવે બાર દિવાસળી અને ત્રણ દિવાસળી, બાર દિવાસળીમાં આપણે ત્રણ દિવાસળી ભેગી કરવાની છે, તો બારમાં ત્રણ નાખીએ તો કેટલા થાય?
તેર. દસ. દસ.
બરાબર વિચારો. બાર દિવાસળી છે, એમાં ત્રણ દિવાસળી નાખવાની છે.
ને ત્રણ દિવસ નાખવાની.
હા, તો કેટલી દિવાસળી થાય?
પંદર.
કેટલી થાય?
પંદર.
હા, બાર પછી ત્રણ નાખો છું, બાર પછી ગણો.
પંદર.
હા, ગણો અહીંયાથી. બાર પછી કઈ રીતે પંદર થયા?
તેર, ચૌદ, પંદર.
હા, દસ ચોક અને છ ચોક મળી કુલ કેટલા ચોક થાય?
સોળ.
સોળ ચોક થાય. સાત પેનમાં સાત પેન નાખીએ તો રીવાબેન?
ચૌદ પેન.
હા, ત્રણ પેનમાં ત્રણ પેન નાખીએ તો?
છ પેન.
બે પેનમાં એક પેન નાખીએ તો?
ત્રણ પેન.
ચાર પેનમાં ત્રણ પેન નાખીએ તો?
સાત પેન.
વેરી ગુડ, ખૂબ સરસ. બંને ભાઈ બહેને સરસ મજાનો જવાબ આપ્યો. હવે આપણે પ્રશ્ન નંબર ત્રણ ઉપર જઈએ. શું આવશે એમાં? છેલ્લે કયું ગણિત અધ્યયન સંપુટમાં આપણે શીખા?
ચલણી
શું?
ચલણી ના.
હા, નાણું. તો હવે હું તમને સાત રૂપિયા તમારે મને આપવાના છે. એમાં તમારે સિક્કાનો ઉપયોગ કરવાનો છે. આપણે સિક્કા વિશે શીખા ને, જોયા ને સિક્કા? બેનો સિક્કો, પાંચનો સિક્કો, એકનો સિક્કો, દસનો સિક્કો. તો મારે તમારે સાત રૂપિયા આપવાના છે. તો કયા કયા સિક્કાનો ઉપયોગ કરશો?
પાંચનો પાંચનો સિક્કો, પછી બેનો સિક્કો.
સરસ, પાંચનો સિક્કો અને બેનો સિક્કો.
બે.
નિર્મિતભાઈ, તેર રૂપિયા મને આપો સિક્કાનો ઉપયોગ કરીને.
દસનો સિક્કો, બેનો સિક્કો અને એકનો સિક્કો.
Very good. હવે રીવાબેન દસ રૂપિયા આપો, એમાં તમે નોટનો ઉપયોગ કરી શકો. વીસ રૂપિયા મને આપવાના છે. કેટલા રૂપિયા?
વીસ.
વીસ રૂપિયા.
દસની નોટ અને દસનો સિક્કો.
હા, એક દસની નોટ અને એક દસનો, તો કેટલા રૂપિયા થયા?
સિક્કો.
દસ ને દસ, વીસ રૂપિયા તમે મને આપ્યા.
વીસ.
હવે પંદર રૂપિયા આપવાના છે. કેટલા રૂપિયા? પંદર રૂપિયા. પણ તેમાં ફક્ત પાંચ રૂપિયાનો ઉપયોગ કરવાનો છે. ચાલો, પાંચ રૂપિયાનો ઉપયોગ કરી મને પંદર રૂપિયા આપો. તેમાં સિક્કો, નોટ અથવા બંનેનો ઉપયોગ કરી શકો છો.
પાંચનો એક સિક્કો.
ને બે નોટ.
હા, બે નોટ કેટલા કેટલા વાળી?
પાંચ પાંચ.
અરે વાહ, તો કેટલા થાય?
પંદર.
પંદર રૂપિયા. તો એ કયો પા હવે અહીંયા આપણે બે રૂપિયાના સિક્કાનો ઉપયોગ કરી મને બાર રૂપિયા આપો. તો બે રૂપિયાના કેટલા સિક્કા જોઈએ બાર રૂપિયા બનાવવા માટે?
છ.
બોલો છું. બે.
બે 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 ને પાછા બે બે ને બે.
સરસ. કેમ બોલાય? બે
બે બે
બે વત્તા બે
વત્તા બે.
તો છ થયા. હવે જો તમારે પેપરની અંદર ચિત્ર આપેલા છે અને ચિત્રમાંથી તમારે શોધીને મને જવાબ આપવાનો છે. રીવાબેન, આપેલા ચિત્રમાં વાદળની સંખ્યા કેટલી છે?
ત્રણ.
સરસ. ચિત્રમાં ફક્ત એક જ સંખ્યા હોય તેવું પ્રાણી કયું નિર્મિતભાઈ?
હાથી.
હાથી. હવે ત્રીજો અઢારમો પ્રશ્ન છે. શું છે આ?
પતંગિયું.
હા, અને આ તો કેટલા થશે ગણો છો?
ચકલી.
પતંગિયા અને ચકલી કેટલા થાય?
પાંચ.
ગણી લીધા બરાબર? સરસ. હવે અહીંયા કાચબો અને ફૂલ મળી કુલ કેટલા થશે ગણો છો તમારા પેપરની અંદર?
નવ. નવ.
સરસ. હવે જો આ શું છે
હંસ.
અને આ શું છે?
માછલી.
એના કરતાં કેટલા ગણી વધારે છે? કેટલી વધારે છે માછલી?
છ. છ.
હા, સરસ, વેરી ગુડ, શાબાશ.